છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રક્તદાન શિબિરમાં એકસો રક્તદાતાઓએ રક્તદાન કર્યું જિલ્લા કલેક્ટર અને જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રક્તદાન શિબિરનું આયોજન ઓપરેશન સિંધુના કારણે ઊભી થયેલી યુદ્ધની પરિસ્થિતિ દરમિયાન કોઈ અનિચ્છીય બનાવ ન બને તે સંજોગોમાં બ્લડની જરૂરિયાતને પહોંચી વળવા છોટાઉદેપુર જિલ્લા પંચાયત આરોગ્ય વિભાગ દ્વારા જિલ્લાના તમામ તાલુકાઓમાં રક્તદાન શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું જેમાં સમગ્ર જિલ્લામાં એકસો ને બાસઠ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું આ રક્તદાન શિબિરમાં છોટાઉદેપુર તાલુકામાં જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે છવ્વીસ યુનિટ પાવી જેતપુરમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સોળ અને ચુલી ગામે સમૂહ લગ્નમાં વીસ યુનિટ બોડેલીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે છવ્વીસ નસવાડીમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે ત્રીસ યુનિટ સંખેડામાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે સોળ યુનિટ અને કવાટમાં સામૂહિક આરોગ્ય કેન્દ્ર ખાતે અઠ્યાવીસ યુનિટ રક્ત એકત્રિત કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર બી એમ ચૌહાણે જણાવ્યું હતું કે જિલ્લા કલેક્ટર શ્રી અને જિલ્લા વિકાસ અધિકારી શ્રીના માર્ગદર્શન હેઠળ છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું હતું તેમણે વધુમાં જણાવ્યું હતું કે છોટાઉદેપુર જિલ્લાના છ તાલુકાઓમાં રેડ ક્રોસ સોસાયટી જલારામ બ્લડ બેંક ઇન્દુ બ્લડ બેંક ધીરજ હોસ્પિટલ આયુષ બ્લડ બેંક અને કોતરી મેડિકલ કોલેજે રક્તદાન શિબિરમાં પોતાનો સહયોગ આપ્યો હતો રક્તદાન શિબિરમાં નાગરિકો સમાજ અગ્રણીઓ પોલીસ વિભાગ સહિતના કર્મચારીઓ ઉત્સાહભેર ભાગ લીધો હતો આજે તારીખ અગિયાર પાંચ બે હજાર પચીસના રોજ જનરલ હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે ઇન્ડિયન રેડક્રોસ બ્લડ બેંક વડોદરાના સહયોગથી અને જિલ્લા પંચાયત આરોગ્ય શાખા જિલ્લા પંચાયત છોટાઉદેપુરના સહકારથી તેમજ માન્ય કલેક્ટર સાહેબ શ્રીની મૌખિક સૂચનાથી અને માન્ય જિલ્લા વિકાસ અધિકારીના માર્ગદર્શન હેઠળ આજે જિલ્લામાં અલગ અલગ જગ્યાએ છ તાલુકામાં બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે આજની અત્યારની જે હાલની પરિસ્થિતિ છે ઓપરેશન સિંદુર જેવી બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન હોસ્પિટલ છોટાઉદેપુર ખાતે રાખવામાં આવ્યું છે એના માટે અત્રે આ કાર્યવાહી હાલમાં ચાલુ છે અને અંદાજીત સૌથી વધુ યુનિટ્સ બ્લડ યુનિટ્સ એકત્રિત થાય એવું અમારું લક્ષ્યાંક છે અને એ પ્રમાણે લોક ભાગીદારી મળી રહી છે અને આ પ્રસંગે શ્રી પણ હાજર છે અને તાલુકા આરોગ્ય અધિકારી શ્રી છોટાઉદેપુર પણ હાજર છે અને બ્લડ બેંક રેડક્રોસ સોસાયટી તરફથી પણ એમના પ્રતિનિધિ શ્રી હાજર છે ખૂબ ખૂબ આભાર હું ડોક્ટર બી એમ ચૌહાણ ઇન્ચાર્જ મુખ્ય જિલ્લા આરોગ્ય અધિકારી શ્રી છોટાઉદેપુર